पुण्य श्लोक माता अहिलियाबाई होलकर जी त्रो जन्म जयंती उजी जे भरूच जिला भाजप युवा मोर्चा द्वारा युवा गोष्ठी कार्यक्रम योजना ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના હોલ ખાતે પુણ્ય શ્લોક માતા અહિલ્યાબાઈ હોલકરજીની ત્રણસો મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે ભરૂચ જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા યુવા ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો હતો જેમાં મુખ્ય વક્તા ભાજપના માજી સંગઠન પ્રભારી જનક બગદાણાવાલાએ પુણ્ય શ્લોક અહિલ્યાબાઈના જીવન અંગે વક્તવ્ય આપ્યું હતું આ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા દિવ્યેશ પટેલ નીરલ પટેલ તેમજ પટેલ સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા હોલકરજીની જન્મ જયંતિ ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર રાજ્ય અને દેશમાં અહલ્યાબાઈ હોલકરજીના જીવન ચરિત્ર વિશે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આજે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા સમક્ષ આ કાર્યક્રમ આપવા માટે હું અહીંયા ઉપસ્થિત થયો છું મહારાણી અહલ્યાબાઈ હોલકરજીનું જે જીવન હતું આજથી અઢીસો વર્ષ પહેલા એમની એકત્રીસમી તારીખે જન્મ જયંતિ આવે છે ત્યારે અઢીસો ત્રણસો વર્ષ પહેલા એમણે જે સુશાસનના માધ્યમથી પ્રજાભિમુખ વહીવટ કરીને પોતે ધર્મપરાયણતા અને રાજનીતિમાં જે એમને કામ કર્યું હતું એ જે નિર્ણયો લીધા હતા એના માટે આપણે એમને સાંભળવા પડે વાંચવા પડે અને ત્રણસો વર્ષ પહેલા જયારે અમેરિકા જેવા યુરોપ જેવા દેશોમાં મહિલાઓનેહલ્યા હોલકર છે ભારતીય સંસ્કૃતિમાં એના કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટી દ્વારા સમયાંતરે થતા હોય છે આજે ભરૂચ જિલ્લામાં કાર્યક્રમ થયો યુવા મોરચાના અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા જિલ્લાના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી સહિત મનસુખભાઈ વસાવા સાહેબ અને જિલ્લાના આગેવાનો નીરલભાઈ પટેલ સહિત બધા ઉપસ્થિત હતા ખૂબ સારો કાર્યક્રમ રહ્યો અને મોદી સાહેબના જીવનમાં પણ મહારાણી અહલ્યાબાઈ હોલકર નું ખુબ પ્રભાવ છે ત્યારે સમગ્ર દેશમાં કાર્યક્રમો થઈ રહ્યા છે પુણ્ય શ્લોક અહલ્યાબાઈ હોલકર જેઓની ત્રણસો મી જન્મ જયંતિ સમગ્ર ભારત દેશમાં ઉજવાઈ રહી છે અને આ અહલ્યાબાઈ હોલકર એટલે એક તપસ્વીની એક લોકમાતા એક રાજમાતા અને એક નારી શક્તિ માટે એક પ્રેરણારૂપ એક દેવી સ્વરૂપા કે જેમના જીવનમાંથી પ્રેરણા લઈ અને આપણા વડાપ્રધાન શ્રી મોદીએ પણ સમગ્ર ભારત દેશમાં સનાતન હિન્દુ ધર્મની રક્ષા અને ભારતીય સંસ્કૃતિનું પુનરુત્થાન નું જે આહલેખ જગાવી છે અને કાશી વિશ્વનાથ કોરિડોર હોય કે સોમનાથ કોરિડોર હોય અને આપણા ગુજરાતમાં મહાકાલી મંદિર એનો પણ જીર્ણોદ્ધાર જારે કરવામાં આવ્યો છે આવી પ્રેરણાદાયી મૂર્તિનું ગઈકાલે અંકલેશ્વર મુકામે પણ નારી શક્તિનું એક સંમેલન યોજાયું અને આજે ભરૂચમાં પણ યુવા શક્તિનું યુવા મોરચા દ્વારા જે સંમેલન યોજાયું ખૂબ જ યશસ્વી રહ્યું